5 લાખ રૂપિયા માગી ગયા છે.
છે આ ગાય.
તમે જોઈ શકો છો, આ એકદમ ડાહી છે, એનું 7થી 8 લીટર દૂધ છે એક ટંકનું.
બરાબર, એવું છે. હા હા મિત્ર, બરાબર.
ગૌમૂત્ર મારું 10 રૂપિયા લીટર જાય છે.
હા
તો આ ટોટલી ગૌમૂત્ર મેડિસિનમાં જાય છે.
હા, મેડિસિનમાં, બરાબર.
આ વ્હાઈટ છે એટલે ગૌમૂત્રમાંથી મેડિસિનો તૈયાર કરે છે અને લોકોની સેવા કરે છે.
હા, હરે કૃષ્ણ, જય ગો માતા. કૃષિ વિદ્યા ચેનલમાં હું GJ રંગપરા ફરી એક નવા વિડીયોમાં તમારું સ્વાગત છે. આજે અમે આવી ગયા છીએ સુરત જિલ્લાનું ઓલપાડ તાલુકાનો વિહારા ગામે ધરતીપુત્ર ગો પ્રેમી બ્રજેશભાઈની મુલાકાતે, જેઓ ગાય શ્યામ કપિલા અને શ્વેત કપિલા ગાય રાખે છે અને તેનું દૂધ અને ગૌમૂત્ર ગોબરનું મોટા મોટા વેદો બનાવે છે, મેડિસિન દવા, અને સાથે સાથે પ્રાકૃતિક કૃષિ કરીને સારી એવી કમાણી કરે છે. તો ચાલો મળીએ તેવા ગોપ્રેમી ધરતીપુત્રને. તો કૃષિ વિદ્યા ચેનલમાં તમારું સ્વાગત છે. સૌપ્રથમ તમારો પરિચય અમારા દર્શક મિત્રોને જણાવો.
જય ગૌ માતા, જય ધરતી માતા. મારું નામ છે બ્રિજેશભાઈ બળવંતભાઈ પટેલ, ગામ વિહારા, તાલુકો ઓલપાડ, જિલ્લો સુરત. હું પાછલા 10 વર્ષથી આ ગાય આધારિત ખેતી કરું છું. એક ગાયથી મારી જર્ની સ્ટાર્ટ થઈ હતી.
બરાબર
આજે મારી પાસે નાની મોટી રહીને 22થી 25 ગાયો છે. તમે જોઈ શકો છો, મારી પાસે બધી ધીમે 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 મેં બધી સિલેક્ટેડ પીસો કરી દીધા છે, જેમાં દૂધ ઉત્પાદન પણ સારું છે અને દેખાવમાં, કદ કાઠીમાં બધી રીતે ગાયો સારી છે.
બરાબર. હમ
મારી પાસે સફેદ કપિલા પણ છે, શ્યામ કપિલા પણ છે, સુવર્ણ કપિલા પણ હતી.
બરાબર. હા હા,
એટલે સુવર્ણ કપિલા મેં હમણાં આપી દીધી છે, બરાબર.
બરાબર.
શ્યામ કપિલા અને સફેદ કપિલા છે. આપણા શાસ્ત્રોમાં 4 કપિલાનું વર્ણન કરેલું છે: સુવર્ણ, શ્યામ, તામ્ર અને શ્વેત.
હા હા, બરાબર.
તેમાંની મારી પાસે 3 હતી, એક મળતી નથી હજુ. આપણે જે તામ્ર કપિલા જુએ છે તે નથી મળતી, જોવામાં આવતી નથી, બહુ વેર છે એ સમજી.
હા, બરાબર બરાબર.
બે નંદીઓ છે, એ પણ સારી બ્લડ લાઇનના છે.
હા
એક ભાવનગર બ્લડ લાઇનનો છે, શંભુ નામ છે એમનું.
હા
આ મેરુ નામ છે, એ હળવા અને હળવદ અને મોરબી બ્લડ લાઇનનો છે.
હા,
એ બે નંદીઓ રાખેલા. એક ભુવનેશ્વરી પીઠનો પણ છે, તે મારા મિત્ર લઈ ગયા છે અત્યારે.
બરાબર.
એમ કરીને 3 નંદી.
બ્રજેશભાઈ, મારે એક પ્રશ્ન પૂછવો છે કે તમે ગાય આધારિત ખેતી કરવાનું તમને વિચાર કેવી રીતે આવ્યો, તમારી પ્રેરણા કેવી રીતે મળી એ જણાવો.
સર્વપ્રથમ મારી પાસે HF ગાયો અને ભેંસો હતી, બરાબર છે.
બરાબર
એ મારી બહુ બહુ ટાઈમથી આપણે બાપ દાદા સમયનો મારી પાસે 150 ગાયો હતી HF બધી ભેગા, જ્યારે અમારું જોઈન્ટ ફેમિલી હતું ત્યારે.
બરાબર. હમ
ત્યાર પછી અમારી પાસે જે 2-3 રહેલી હતી ત્યારે અમારે નક્કી કર્યું કે હવે આને કાઢી નાખવું છે, હવે આપણે દૂધ વેચાતું લઈ લેશું એમ.
કાઢી નાખીશ. હા હા હા
પણ મારા ફાધર છે તેમણે એક ગાય જોયેલી હતી ને એક નાની વાછરડી હતી, જે સૌરાષ્ટ્રથી આવેલી હતી, અમારા બાજુનું ગામ છે ત્યાં હતી.
હા, બરાબર. હા હા હા,
તો પપ્પા કે હું તારી સારું એક સારી વાછરડી લાવું. મેં મારા ફાધરને કીધું, હવે આપણે બધું વાઇન્ડ અપ કરવાની ગણતરી કરતા છે ને તમે પાછા ગાયો લાવવાનું કહું છું.
લાવો, બરાબર. હા, હમ હમ
તો પપ્પા કે તું જોતો ખરો, હું લાવું છે.
બરાબર.
મારા કાકા જે છે બાજુમાં, એમને ગાયની જરૂર હતી ને મને વાછરડીની જરૂર હતી, એટલે કાકાએ ગાય લઈ લીધી અને વાછરડી મારા ભાગે આવી.
હમ બરાબર. બરાબર. હમ હમ
જે અમારી ભારતી કરીને જૂની ગાય છે, પેલી પાછળ ઊભી છે, એ નાની વાછરડી હતી, આના જેવી, આનાથી પણ નાની હતી.
બરાબર. હા હા
એ વાછરડી મારા ફાધર લાવ્યા અને ત્યાર પછી મેં ધીમે ધીમે એનું રૂપ રંગ જોયું અને મને તો એના પ્રત્યે થોડું આકર્ષણ વધ્યું, પ્રેમ લાગ્યો.
પ્રેમ લાગ્યો. હા હા
ત્યાર પછી મેં રાજીવભાઈ દીક્ષિત છે, પછી આપણા સુભાષ પાલેકરજી છે, પછી તારાચંદ બેલજી છે, દીપકજી સચદે છે, પછી બલરામ કિસાન છે, એ બધાના થોડા વિડીયો ને આ બધું જોયું, એ લોકોને મિટિંગો એટેન્ડ કરી.
હા હા પાલેકર છે. હા હા બરાબર. હા બરાબર.
એની પરથી થોડું મને લાગ્યું કે નહીં, હવે આપણે આ ગાય આધારિત ખેતી પણ કરવી જોઈએ.
કરવું જોઈએ છે, બરાબર.
એટલે પછી ત્યારથી મારે આ જર્ની સ્ટાર્ટ કરી મેં ગાય આધારિત ખેતીની.
હા
ને આજે તમે જોઈ શકો છો, એક ગાયથી આજે 22થી 25 ગાયો પણ છે અને 30 વીંગામાં અત્યારે હું સજીવ ગાય આધારિત ખેતી કરું છું.
બરાબર. બરાબર. અને ગાયમાં કેટલી કઈ કઈ ગાયો રાખો છો તમે, આપણે નામ?
મારી પાસે આ બધી બહુ ગાયો છે. એમાં સુવર્ણ કપિલા છે, શ્વેત કપિલા છે, શ્યામ કપિલા છે, લીલડી છે, બધી અલગ અલગ બધી વેરાયટીની કાબરી છે, તમે જોઈ શકો છો.
બરાબર. હમ બરાબર. હા, અને તેમાં વાછડી અને વાછડા બધા થઈને કેટલા 20 મોડલ છે? 20 છે મોડલ.
મોટી ગાય 9 છે મારી પાસે. ગાભણ થાય જે હવે આ એકદમ યંગ થઈ ગયેલી એવી વાછરડીઓ 5 છે, 2 ખૂંટ છે અને નાના બચ્ચા છે 5-6.
બરાબર. હા હા આનું તમે દૂધનું વેચાણ કરો છો કઈ રીતનું?
આનું દૂધનું વેચાણું મારા આ જે ગામ છે તેમાં જ બધા જે જાગૃત નાગરિકો છે તે બધું દૂધ લઈ જાય છે અને સાંજના ટાઈમે એક ફેરીઓ આવે છે તે લઈ જાય 70 રૂપિયા લીટર.
બરાબર. બરાબર. લઈ 70.
હા, અને જે વધે છે બાકીનું દૂધ એનું અમે ઘી બનાવીએ છીએ.
હા હા
ઘી અમે સેલિંગ 2500 રૂપિયા કિલો કરીએ, 2500 રૂપિયા કિલો.
2500 રૂપિયા કિલો તમારા બધી ગીર ગાયનું જ તે. અને કપિલ આ બીજી કોઈ ગાયું છે નહીં.
આપણી પાસે બીજી કોઈ છે નથી, બસ બધી દેશી ગાયો કે એવું, ગીર ગાયો કે એવું, બધું સરખું જ છે.
અને આ તમે કેટલા લીટરનું શું ભાવ છે આપો? ફેરિયા છે એક સાથે જ આપી દો.
લીટરનો 70 રૂપિયા લીટર ભાવ છે. ગૌમૂત્ર મારું 10 રૂપિયા લીટર જાય છે.
હા, એ ખેડૂતો આજુબાજુના ખેડૂતો હોય ગૌમૂત્ર.
ખેડૂતોની મારું આ ટોટલી ગૌમૂત્ર મેડિસિનમાં જાય છે.
હા, મેડિસિનમાં. બરાબર.
હલદરવા ભરૂચ પાસે આવ્યું છે, હલદરવા ગામ, ત્યાં મારો મિત્ર છે પ્રેમ પટેલ કરીને, તે આ વૈદ છે, એટલે એ ગૌમૂત્ર આધારિત વૈદ કરે, એ કરે છે, ટ્રીટમેન્ટ કરે છે બધી.
હા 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 પ્રોડક્ટ ઠીક. બરાબર.
એટલે ગૌમૂત્રમાંથી મેડિસિનો તૈયાર કરે છે અને લોકોની સેવા કરે છે.
ઠીક.
કેન્સરથી, શરદીથી લઈને કેન્સર સુધીના રોગો
બધી મેડિસિન દવાઓ બનાવે છે ગાયના ગૌમૂત્રમાં.
બધી દવા બનાવે.
મિત્રો, એટલા એના તત્વ રહેલા છે તે આ બ્રજેશભાઈ પાસેથી એક વેદ છે તે લઈ જાય છે અને તેમનું પાસેથી લઈ જાય અને મેડિસિન એવી રીતની બનાવે છે ગાયના ગૌમૂત્રમાંથી. મિત્રો, તો ગાયના ગૌમૂત્ર અને ગોબરનું ઘણી બધી આપણે દવાઓ પણ બની શકે છે, કોસ્મેટિક પ્રોડક્ટો પણ બની શકે છે, ઘણું બધું બની શકે છે. કેટલા વીઘા તમારે જમીન છે અત્યારે?
30 વીઘા જમીનમાં હું કરું છું સર, એકી સાથે મેં ચાલુ સ્ટાર્ટ કરેલું હતું.
બરાબર. એક કિસાન, બરાબર બરાબર. અને તમારે નંદી કેટલા રાખો છો અત્યારે તમે?
નંદી બે છે, એક ભાવનગર બ્લડ લાઇનનો છે અને બીજો આ હળવદ અને એની મોરબી લાઇનનો છે.
બે બે નંદી છે, બરાબર.
બે નંદી છે અને એક ભુવનેશ્વરી પીઠનો છે, પણ તે મારા મિત્રને ત્યાં છે અત્યારે.
ઓકે, હા.
ત્રણ નંદી છે.
તો તમારે અત્યારે કોઈ નંદી આવા સારા એવા નંદી હોય અને કોઈને વેસ અમારા દર્શક મિત્રોને કોઈને લે ફ્રીમાં?
વેચવાના નહીં, ફ્રીમાં આપવાના હતા, પણ આમાં શું છે, લોકો જાગૃત નથી થતા.
જાગૃત.
જ્યારે મારી જર્ની સ્ટાર્ટ થઈ ને ત્યારે મને આ નંદીઓ માટે અમે કાં નથી ફર્યા એમ કેવું તો ચાલે.
હા હા, બહુ બરાબર.
ટોટલી આપણા ગુજરાતમાં ફરી વળ્યા છે કે અમને નંદી આપો, નંદી આપો. પણ 1.5 લાખ, 2 લાખ, 15 લાખ, 19 લાખ સુધી, 20 લાખ સુધીના નંદીઓ ત્યાં પરચેસ આપણે સેલિંગ નાના નાના વાછરડા 1.5-1.5 લાખ રૂપિયામાં આપવાની અમને કહેતા હતા.
હમ હમ બરાબર.
અત્યારે અમારી પાસે એટલી બધી બ્લડ લાઈન હતી. અત્યારે તમને સાચી વાત કહું, મેં બીજા અત્યારે 6 થી 7 સારી નસલના જે મેં 2500 રૂપિયાના ડોઝથી તૈયાર કરેલા વાછરડા હતા, પાંજરા પર મોકલાવા પડ્યા.
હા, નસલ કરેલા, હા, મોકલાવા પડે, કોઈ લેવા ફ્રીમાં લેવા તૈયાર.
કોઈ ફ્રીમાં લેવા તૈયાર નથી. એ વસ્તુ એવી હતી ને, સોનું હતું, કાચું સોનું હતું.
બરાબર. હા, સોનું હતું.
જે લઈ જાય 3 વર્ષ પછી જ્યારે આ રીતનો એ વયસ્ક નંદી થતે તો પડઘો પડતે એનો.
હા હા, માં બરોબર.
જો તમે આ મારી ભારતી ગાય છે, આ ગાયથી મેં શરૂઆત કરી હતી.
હા હા, આ ગાયથી શરૂઆત કરી.
હા, આ ઉંમર થઈ ગઈ છે હવે, તમે જોઈ શકો છો એનું બોડી સ્ટ્રક્ચર હવે થોડું એ થઈ ગયું છે.
હા હા, બરાબર. હા, શરીરને બોડી. હા હા હા, બરાબર.
આનાથી શરૂઆત કરી હતી
અત્યારે 10 વર્ષ પહેલાની છે, 10
10 વર્ષ પહેલાંની, પણ આ ઉંમર થઈ ગઈ છે હવે, 7-8 વેતર વિયાઈ ગઈ છે.
ઉંમર થઈ ગઈ. બરાબર. આનું નામ શું છે?
ભારતી
ભારતી ગાય છે, બરાબર. હા, બધા ગાયોનું તમે અલગ અલગ નામ રાખ્યા.
બધાના નામ છે. આ એમની જ વાછડી છે. જો આ ભારતી,
હવે બ્રજેશભાઈ, આપણે આ ગાયનું નામ શું છે આનું?
આનું નામ શ્યામ કપિલા છે.
બરાબર, શ્યામ કપિલ.
હા, આ રાધા, આ ભારતી છે, આઈડિયા તુલસી છે, બરાબર.
ભારતી, બરાબર. તુલસી છે, બરાબર.
આ ઊભી છે ને આ લાલ કલરની, એ રિદ્ધિ નામ છે.
હા હા હા,
પછી પેલી જે શ્વેત કપિલા છે એનું નામ રાધા છે.
બરાબર. હા,
પેલો નંદી, હા, આની પાછળ છે, જોઈ શકો તમે આ બાજુ આવીને. રેવા, આ રેવા છે.
બરાબર.
આ કાબડી જે તમને દેખાય છે એ રેવા છે.
એ રેવા છે. અને પેલી રાધાને બતાવો છે.
આ રાધા છે. જો
બરાબર, રાધા શ્વેત કપિલા,
આ અત્યારે 5 લાખ રૂપિયામાં માગી ગયા છે,
બરાબર. આવી આવો તમે.
5 લાખ રૂપિયામાં માગી ગયા છે, પણ આ ગાય મેં સેલ નથી કરી, કારણ કે આપણે આપવાની નથી એટલા માટે.
હા હા, બરાબર. હા હા, 5 લાખમાં માગે છે આ ગાય.
અબડા 5 લાખ રૂપિયા માગી ગયા છે. તમે જોઈ શકો છો, આ એકદમ ડાહી છે.
બરાબર, એવું છે. હા હા મિત્ર,
એનું 7થી 8 લીટર દૂધ છે એક ટંગનું, સમજી?
બરાબર.
એક ટંગ એટલે એક ટાઈમનું, એક ટાઈમનું એટલે 14 લીટર દૂધ છે, 14થી 15 લીટર
એક ટાઈમનું, બરાબર. આનું દૂધ, બરાબર, સરસ. આ ગાય તમે કે?
આનું દૂધ. આ ગાયનું દૂધ આપણને જે શરીર પર વ્હાઈટ સ્પોટ પડે છે, વ્હાઈટ ડાઘા, તેની મેડિસિનમાં જાય છે.
હા, બરાબર.
પેલી શ્યામ કપિલા જે છે, પેલી કાળી ગાય, એનું ગૌમૂત્ર ને દૂધ આ કેન્સરની દવામાં જાય છે.
હા હા, બરાબર. હા હા
આ નંદી છે, જો તમે જોઈ શકો છો એની હાઈટ જો, અને એકદમ ડાયો છે, તમે જોઈ શકો છો.
હા,
કંઈક પણ એને આપણે કરીએ કંઈ નહીં. ચાલ શંભુ, પગ ઉઠાવ. જોઈ શકો છો, પગ ઉઠાવ બેટા શંભુ.
શંભુના,
ચાલ પગ ઉઠા, તમે જોઈ શકો છો એ પગ પણ ઉઠાવે.
હા હા,
ચાલ બેટા ઉઠા.
આમનું નામ શંભુ છે. હા, બરાબર.
હા, શંભુ છે.
અને અમારા બરાબર
આ રીતનો ડાયો બુલ છે, સમજી ગયા તમે? એને પગ પકડીને પણ કંઈ કરો તો કંઈ નહીં. જો
બરાબર. હવે બ્રજેશભાઈ, આપણે અમારા દર્શક મિત્રો એવા ઘણા બધા અમે ગાય આધારિત ખેતીના વિડીયો અથવા ગૌશાળાના વિડીયો અને ઘણું બધું મૂકતા હોય છે, તો લોકો અમારા માધ્યમથી નંદી પણ લેવા માંગે છે. ઘણા બધા લોકો ફોન અમને કરે.
હવે અત્યારે કોઈને જો નંદી જોઈતા હોય ને તો મારી પાસે હવે બ્લડ લાઈન ગોરખ કરીને એક બુલ છે, પ્રસિદ્ધ બુલ છે, જેની માનું દૂધ એક ટાઈમનું 14 લીટર છે.
હા, ભૂલ છે. બરાબર, એનું
તેના ડોઝના હવે ખાલી મારી પાસે 2 વાછરડા રહ્યા છે.
બરાબર.
તેમાં એક વાછરડો છે આ સફેદ કપિલાનો છે, તે બહુ સ્ટાન્ડર્ડ છે, અને એક બીજો છે તે થોડો બીમાર થઈ ગયેલો છે, પણ છે ગોરખનો જ.
હા હા, બરાબર. હમ,
જેને કોઈને પણ જોઈતા એટલે દૂધ બંધ થાય એટલે હું ફ્રીમાં આપી દઈશ,
બરાબર. ફ્રી અમારા અંદર દર્શક મિત્રો ઘણા બધા એવા છે, પૈસા લઈને લેવા માંગે જ છે એવા ઘણા બધા, તો એમને પણ તમે તમારો નંબર અમે ડિસ્પ્લે ઉપર આપશું. તમે બ્રજેશભાઈ જે તમે થતું તો અમે આપજો. અને કોઈ અમે કોઈ એવા વાસળી પણ લેવા માંગતા હોય છે, તો તમારે વાસળી પણ હવે તમારે વધારવાની ન હોય અને વેચાણ હોય તો પણ તમે અમારા દર્શક મિત્રોને આપજો.
કાંઈ વાંધો નહીં ભાઈ. એમાં
બરાબર.
ચોક્કસ
તમારો નંબર ડિસ્પ્લે ઉપર આપવામાં આવ્યો છે.
મારો હા નંબર તો મેં એકવાર આગળ કીધું છે, 9427579112.
હા, કઈ વાંધો નહીં, ફરી. બરાબર. હા, તો આપણે બ્રજેશભાઈ, તમે ખાલી આ ગાયોના દૂધના ઉપર જ આશ્રિત છો કે પછી તમે કઈ રીતનું આમાં?
હવે તમે સમજી શકો છો, ગાય આ જે બધી ગાયો છે ને એ દૂધની ક્વોલિટી પર, મેન ક્વોલિટી પર બધી આ ગાયો રહેતી હોય છે, બરાબર છે?
હા, તમે નહીં. હા હા હા,
કૃષ્ણા, એની પર બહુ હાથ નહીં મૂકતા, તમને અકળાવે.
બરાબર.
જો આ બરાબર ઊભી છે, લેવ આનો વિડીયો લેવ. સફેદ કપિલા અને શ્યામ કપિલા બે સાથે છે.
હા, બરાબર.
આ શ્યામ કપિલા છે અને આ શ્વેત કપિલા છે, બરાબર છે? બંને ગાયો સાથે છે. આનું દૂધ એટલું બધું એ હોય છે કે સુપાચી હોય છે.
હા હા,
ધારો કે નાના બચ્ચાને આપણે પાએ ને તો પણ જલ્દી પાચન થઈ જાય છે. જ્યારે ભેંસનું દૂધ બહુ 9 કલાકે પચતું હોય છે, ત્યારે આ ગાયનું દૂધ 3થી 4 કલાકમાં જ પચી જાય છે, સુપાચ્ય છે.
બરાબર. પચી જાય છે. બરાબર બરાબર. હા
એટલે માનું દૂધ છોડ્યા પછી ગાયનું દૂધ લોકો પીવડાવવા માને છે.
હા.
કે
અને આપણે આ ગાયનું આપણે તમે દૂધનું જ્યાં વેચાણ કરો છો, અમારા દર્શક મિત્રોને કોઈને આવી રીતે ડિલિવરી તમે આ લોકો તમે ડિલિવરીમાં આપો છો તો લેવું હોય
અત્યારે તો મારી પાસે દૂધ લગભગ રહેતું નથી, કારણ કે મારે જ ઘટે છે, સમજી ગયા?
રહેતું જ નથી. બરાબર બરાબર, ઘટે છે. બરાબર.
કારણ કે મારું ઓલરેડી પટી જ જાય છે, જાય છે.
હમ,
આ માછલી છે ને એક આપણા પૂર્વજોનો ટૂચકો છે કે આ એક ખરવાસા મોવાસા નામનો એક રોગ આવે છે ગાયમાં, ગાય ભેંસો બધામાં જ આવે છે.
બરાબર. રોગ આવે ગાયમાં. હા હા, બધાયમાં. હા
પણ એ રોગ આવે ને એટલે એનું મોઢામાં ફોલા પડી જાય છે, એનાથી ખવાઈને મોંમાંથી પાણી સતત પાણી જ પડતું રહે છે, અને એના પગના ખડિયાની ઉપર બધું સ્કીન એની બધા ફોલા પડી જાય છે, એટલે એની ચલાય નહીં, એનાથી ખવાય નહીં.
હા હા, ફોલા
એટલે તમારી ગૌશાળામાં એકને થયું હોય ને તો 2 જ દિવસમાં બધાને ચેપી રોગ છે.
બધાયને થાય છે.
એટલે આ એક ટૂચકો છે કે માછલી ટીંગાડવાથી એ રોગ આવતો નથી.
નથી આવતો.
અને એનું જે માછલી વેચવાવાળો આવે એની જે અંદર પાણી હોય એ પાણી આપણે ડોલમાં લઈને જે આ ફિશ ખાતા હોય તેને આપણા જે ચાકરો હોય છે તેની પાસે છંટાવી દઈએ છીએ, બરાબર.
એનું પાણી, હા હા, બરાબર. હે
એટલે એનાથી આપણો ટૂચકો છે, અત્યાર સુધી મારા અહીંયા રોગ આવ્યો નથી. એમ તો એનું વેક્સિનેશન તો સરકારે કરાવી દીધેલું હોય, પણ આ ટૂચકો લગાવી દઈએ એમ, લગાવી રાખવાનું.
એ રોગનો આવે, બરાબર, તોય લગાવી રાખો,
પછી શું છે, એકવાર એ રોગ એન્ટર થઈ ગયો એટલે આપણી ગૌશાળા પટાવી દે, દૂધ બધું જતું રહે, ગાયો પટી જાય, એટલે પછી ઊભા થવામાં બહુ ટાઈમ જાય.
પતાવી દે, બરાબર, જતું રહે. હમ, બરાબર,
એટલે હું છે આવા ટૂચકા જે આપણા પૂર્વજો જે શીખવાડી ગયા છે એ કર્યા કરવાનું હોય છે.
હા હા, બરાબર.
બાકી માછલી હારે આપણે કંઈ બીજું લેવા દેવાનું કંઈ નથી, પણ આ ટૂચકો છે એના માટે મેં 3 લગાવેલી છે, 1, 2 ને 3.
કાંઈ લેવા દેવા નથી, પણ લોકો, હા બરાબર, ત્રણ લગાવી અલગ અલગ. હા, હવે તમારે ગાયને તમે શું શું સારો ખવડાવો છો તે જણાવો, બતાવો અમને.
ચારામાં હમણાં મારી પાસે મગનું કોટર છે, તુવેરનું કોટર છે અને નેપિયર ઘાસ છે, ઝીંઝવો ઘાસ છે, પણ તે હજુ આવ્યા જ છે.
આવી, બરાબર, હા બરાબર. આવડે આ બોરી શેની છે બધી?
આ જે છે આ બધું હમણાં મેં 12 રૂપિયા કિલો પ્રમાણે તુવેરનું કોટર લાવ્યો છે.
હા હા હા, બરાબર.
આ જે ગોટર છે એ મગનું છે.
મગનું
એ જે અમારે ગયા સાલ જે મારા મગ થયા, પ્રાકૃતિક મગ જે થયા તેનું ભરેલું છે બધું.
મગ થયા, પ્રાકૃતિક મગ કર્યા, બરાબર. 30 વીઘામાં તમે મગ કર્યા હતા? કેટલા વીઘા?
30 વીંગામાં નહીં, મેં 19 વીંગામાં જે મારે આંબાવાડી છે એની અંદર મેં મગ કરેલા આંતરપાકમાં, બરાબર છે.
19 વીઘા, બરાબર.
બહુ બહુ સારું રિઝલ્ટ મળ્યું.
હા,
આ મારો ગાયનો સ્વયંસેવક છે.
બરાબર. દર્શન,
એટલે આ તો મારો એમ તો ખેતીમાં મારો સહયોગી છે, પણ જે મારો ડોવાળો છે એટલે ગામ ગયો છે, જે મિલ્કિંગ કરવાવાળો છે ને, આ ખેડૂત છે, ખેતીવાળા મારા માણસો છે, એટલે આવ્યા અત્યારે.
હા બરાબર, હા, ખેતી, બરાબર.
હવે આને પાણી બતાવે છે ને.
એમનું નામ શું છે તમારું જણાવો?
સોમભાઈ વિડીયો ચાલે ચાલો.
સોમભાઈ. સોમભાઈ, સોમભાઈ તમારું નામ. તમે ગાયોની સેવા પણ આ બધી કરો છો. મિત્રો, આપણે બ્રજેશભાઈ પ્રાકૃતિક ખેતી પણ કરે છે, ગાય આધારિત ખેતી, અને એનું પણ વિડીયો આપણે આ વિડીયો ડિસ્ક્રિપ્શનમાં બીજો મૂકવામાં આવશે, જેનો લિંક તમને ડિસ્ક્રિપ્શનમાં મળી જશે. અને એ તમે પ્રાકૃતિક ખેતી કરે છે ને 30 વીઘામાં, એ પણ આપણને તમને જોવા મળશે. અને તેનો જ ઘાસચારો બધો આ ગાયોને ખવડાવવામાં આવે છે. બીજો આપણે ઘાસચારો આ સાઈડ છે, બતાવો થોડો. આ
આ તુવેરનો પાલો જ છે, આ કતર મશીન છે, આ તુવેરનો પાલો જ છે, તમે જોઈ શકો છો.
હા હા હા, બરાબર,
આ તુવેરનું ભૂસું જે બોલીએ તે છે.
હા હા, બરાબર, ઓકે,
આ મને 12 રૂપિયા કિલો પડે.
હા, આ ખા, બરાબર,
આ બહુ બહુ ચાવથી ખાય છે એ લોકો. આમાં એ જ નાખેલું છે.
હા
હવે અત્યારે શું છે, બધી ગાયો છૂટી છે.
બરાબર, છૂટ,
આ 2 વાગે અમારો જે સ્વયંસેવક છે તે આવશે અને આ બધું બાંધીને આ બધું સ્ક્રીન કરી દેશે.
હા હા હા,
પછી સાંજે પાછી 5 વાગ્યા પછી છૂટે.
છૂટે છે, હા
એટલે હું છે, એને પાણી પીવું હોય, નીચે બેસવું હોય જમીન પર તો ત્યાં બેસે, પાકા પર બેસવું હોય તો પાકા પર બેસે.
બરાબર, તો નહીં પહોંચે.
તમે જોઈ શકો છો આ નેપિયર ઘાસ છે. આ બાજુ આ નેપિયર ઘાસમાં આપણા ખેતરનું છે,
હા, નેપિયર,
જોઈ શકો તમે એની હાઈટ.
આ પ્રાકૃતિક ખેતીનો મિત્ર આ નેપિયર ઘાસ છે.
જી, આ હમણાં ખેતરથી હાર્વેસ્ટિંગ કરીને લાવ્યા છે.
ઊંચો હાથ કરો આમ.
હાથ ઊંચો કરો.
પાછળ જાઓ હજી તમે. મિત્રો, આ હતા ગૌપ્રેમી બ્રજેશભાઈ, જેઓ કરે છે પ્રાકૃતિક ગાય આધારિત ખેતી તેમજ ગૌશાળા 25 ગાયોની રાખી અને સારી એવી કમાણી કરે છે. મિત્રો, આજનો વિડીયો તમને પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરજો અને ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો. આજના વિડીયોમાં આટલું જ. હવે મળશું આવતા વિડીયોમાં, ત્યાં સુધી બધા મારા મિત્રોને હરે કૃષ્ણ, જય ગૌ માતા.